ચોવીસ કલાકના અહેવાલ બાદ સુરતનું આરોગ્ય વિભાગ જાગ્યું. જનસેવા હોસ્પિટલનું કૌભાંડ બહાર આવ્યા બાદ હવે તપાસનો દોર શરૂ થયો છે. ઓનલાઈન અરજી કરનાર હોસ્પિટલ અને ક્લિનિકની તપાસ થશે. છસો આડત્રીસ જેટલી હોસ્પિટલ અને ક્લિનિકમાં તપાસ કરાશે. નિષ્ણાંત તબીબોની મદદ લઈને તપાસ કરવામાં આવશે. તબીબ, નર્સ અને કર્મચારીઓની ડિગ્રીની તપાસ કરાશે. કોઈ ક્ષતિ હશે તો દંડ કરવામાં આવશે. દસ હજાર રૂપિયાથી લઈને એક લાખ સુધીના દંડની જોગવાઈ.
Surat શહેરના પાંડેસરા વિસ્તારમાં જે રીતે ઝોલાછાપ તબીબો દ્વારા જે Janseva Hospital શરૂ કરી દેવામાં આવી હતી, ત્યારબાદ હવે આરોગ્ય વિભાગ દ્વારા Surat જિલ્લાની તમામ જે હોસ્પિટલો જે ઓનલાઈન અરજી કરી છે તેવી તમામ હોસ્પિટલોમાં જઈને તપાસ હાથ ધરશે. આપણી સાથે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, જે તપાસ કરશે, કેટલી ટીમો હશે, કેટલી એપ્લિકેશન હાલમાં આવી છે?
અત્યારે મલ્ટી સ્પેશિયાલિટી પચાસ બેડથી વધુ હોય છે, પચાસ બેડથી ઓછી પણ હોય, કોઈ ક્લિનિક્સ પણ હોય જેમાં બેડની સુવિધા ના પણ હોય, ક્લિનિક્સ હોય, હોમિયોપેથિક ક્લિનિક્સ હોય, આયુર્વેદિક ક્લિનિક્સ હોય, યોગા ક્લિનિક્સ હોય અથવા એમબીબીએસ વાળા એલોપેથિક ક્લિનિક્સ હોય, અને જે ફેકલ્ટીસ હોય એ પ્રમાણે જરૂરત પ્રમાણે જે હોસ્પિટલો ખોલવામાં આવી હોય છે એ તમામની અરજીઓ છસો આડત્રીસ અમારું જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળનું જે પોર્ટલ છે ગુજરાત ગવર્મેન્ટ હેલ્થ શાખાનું, એમાં આવી ગઈ છે. એની ચકાસણી અમે કરી રહ્યા છે. જે મોટી હોસ્પિટલ્સ છે એના માટે મલ્ટી મેમ્બર ટીમ્સ નિયુક્ત કરવામાં આવી છે. એ લોકો એના જે ક્રાઇટેરિયા ફોલો થાય છે કે નહીં, નિયમો અનુસાર છે કે નહીં, એ બધી ચકાસણી કરવા માટે ટીમની રચના થઈ ગઈ છે. અને ભવિષ્યમાં જે પણ અત્યારે હાલ પ્રાયોરિટીમાં અમારી પચાસ બેડથી વધારે જે હોસ્પિટલ સુવિધા ધરાવે છે એમની ચકાસણી કરવામાં આવશે અને સમયાંતરે તમામ હોસ્પિટલની ચકાસણી કરવામાં આવશે.
સર, કેટલા તબીબોની ટીમ હશે અને ખાસ કરીને ક્રાઇટેરિયા શું શું હશે?
એમાં ટીમમાં એકચ્યુઅલી અમે આઠથી બાર મેમ્બર્સ સિલેક્ટ કર્યા છે, જે અમારા જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે, સિવિલના પણ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે. દાખલા તરીકે ઓપ્સ અને ગાયનેકની હોસ્પિટલ હોય, પ્રસૂતિ ગૃહની હોસ્પિટલ હોય, ઓર્થોપેડિકની હોસ્પિટલ હોય, ફિઝિશિયનની એમડી ફિઝિશિયનની હોસ્પિટલ હોય, તો એ પ્રકારના તજજ્ઞ અમે નક્કી કરેલા છે. ક્વોલિટી એસ્યોરન્સ એટલે ક્વોલિટી મેન્ટેન કરવા માટેના પણ ઓફિસર અમે એમાં ઇન્ક્લુડ કરેલા છે. એટલે જે જે સુવિધા મળે છે લાભાર્થીઓ પેશન્ટને એ પ્રમાણના તજજ્ઞ અમે આમાં નિયુક્ત કરેલા છે, એમનો ઓર્ડર કરી દેવામાં આવેલો છે. એટલે એ આખી ટીમ આઠથી બાર મેમ્બર્સની ટીમ છે, એ જે તે સમયે જે તે હોસ્પિટલમાં રેન્ડમલી ચેક ચકાસણી કરશે. એવું ઝુંબેશ કોઈ નથી, પરંતુ એ જે પિરિયડિક તપાસ કરવામાં આવશે, કોઈ સરપ્રાઇઝ વિઝિટ નહીં, પણ હોસ્પિટલને જાણ કરીને તપાસ કરવામાં આવશે.
સર, એક્ટનો ભંગ થશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
એક્ટનો ભંગ એટલે જે ટીમ અમને જે રિપોર્ટ આપશે તો એ ટીમ મને સીડીએચઓને અને અમારી જે કમિટી છે એમાં રજૂ કરશે. એટલે એક્ટના ભંગની જે જોગવાઈ છે, દંડનીય કાર્યવાહી પહેલાં તો કરવાની થાય છે અને એમને સમય આપવાનો થાય છે, સાત દિવસનો, એક મહિનાનો. એ પ્રમાણે જે કાર્યવાહી ન કરશે તો અમારી જે કમિટી છે એમાં દંડનીય જે દસ હજાર છે, પચીસ હજાર છે, પચાસ હજાર છે, એક લાખ અને એનાથી પણ વધારે દંડ કરીને કરી શકાય. જે જે ક્રાઇટેરિયા ફોલો ન થતો હોય, એક્ટનો ભંગ થતો હોય એ પ્રમાણે કરીશું.
તો આતા આરોગ્ય વિભાગના અધિકારી જેઓ સ્પષ્ટપણે કહ્યું છે કે અલગ અલગ જે તબીબી એક્સપર્ટ છે તેમની મદદ લેવામાં આવશે અને આપ જોઈ રહ્યા છો છસોથી વધુ જે હોસ્પિટલો છે તેમાં રેન્ડમલી જે તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.